જય માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે આવ્યા છે માં પીઠેશ્વરી માતાજીના મંદિરે, ગામ પીઠઈ, જે કઠલાલ તાલુકામાં આવેલું છે. અહીંયા જોઈ શકો છો કે આ મંદિર કઠલાલથી માત્ર ને માત્ર પાંચ કિલોમીટરને દૂર ઉપર આવેલું છે. મિત્રો, આ મંદિર સાતસો વર્ષ જૂનું છે. અહીંયા ભાદરવી સુદ આઠમના દિવસે મેળો ભરાય છે. અહીંયા બે દિવસનો મેળો ભારે પ્રમાણમાં ભરાય છે. અહીંયા લાખોની સંખ્યામાં લોકો મેળામાં આવે છે અને ખરીદી કરે છે અને માતાજીના દર્શન કરે છે. આમ મિત્રો, કહેવામાં આવે છે કે અહીંયા જ્યારે આ એક જ પથ્થરમાંથી બનાવેલું મંદિર છે. અહીંયા પહેલાંના સમયમાં જ્યારે સૂરજ ઉગતો હતો ત્યારે માતાજીના મંદિરનો પડછાયો એ સરસવની ગામે સરસવની ગામે પડતો હતો અને જ્યારે આથમે ત્યારે કઠલાલમાં નદી કિનારે સુધી એનો પડછાયો દેખાતો હતો. આમ મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો કે વધારે પ્રમાણમાં લોકો અહીંયા મેળામાં આવ્યા છે મોજ કરવા માટે. જો મિત્રો તમે પણ પીઠેશ્વરી માતાજીને માનતા હોય અને વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આમ મિત્રો, મોહમ્મદ બેગડો જે અહીંયા ત્યાંની મસ્જિદ બનાવવા માટે આ મંદિરના પથ્થરને તોડીને નદી કિનારે લઈ ગયો હતો, પરંતુ જ્યારે એ દિવસે મસ્જિદ બનાવે ત્યારે બીજા દિવસે આવીને જોઈએ તો એ મંદિરનું એ મસ્જિદનું પથ્થર બધા નીચે પડી ગયા હતા. આ મિત્રો, એક જ રાતમાં માતાજી માતાજીની અપાર કૃપાથી અને માતાજીની શક્તિથી તે પથ્થરો તોડી નાખતા હતા. આમ ત્યારથી માતાજી ઉપર અતૂટ વિશ્વાસ હોવાથી મિત્રો આ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહી છે. આમ મિત્રો, અહીંયા ખૂબ વધારે પ્રમાણમાં લોકો અહીંયા આવે છે. અહીંયા માતાજીના મંદિરે કોઈ પણ માનતા રાખવાથી મિત્રો તમારી માનતા પૂરી થાય છે. અહીંયા રવિવારે મોટા પ્રમાણમાં લોકો આરતી કરવા જોવા મળે છે. અહીંયા મહા આરતીનું આયોજન કરવામાં આવે છે દર રવિવારે. આમ મિત્રો, જોઈ શકો છો કે વધારે પ્રમાણમાં લોકો મેળામાં આવ્યા છે. તમે પણ આવજો. અને મિત્રો, જો તમે પણ આ ચેનલમાં નયા હોય નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
મિત્રો, અહીંયા રામદેવજી મહારાજનું પણ મંદિર આવેલું છે, એ પણ સ્વયંભૂ આવેલું છે અહીંયા. આ મિત્રો જોઈ શકો છો વિડીયોમાં કે ખૂબ જ એવું સારું મંદિર અહીંયા જોવા મળે છે. રામદેવ પીર મહારાજના નેજા ફરકાવવામાં આવે છે નવમના દિવસે. અહીંયા ખૂબ જ વધારે પ્રમાણમાં શ્રદ્ધાળુઓ નેજા લઈને આવે છે અને અહીંયા ચડાવે છે. જો મિત્રો તમે પણ અહીંયા રામદેવજી મહારાજના દર્શન કરવા અવશ્ય પધારજો. અહીંયા ખૂબ સારું એવું ડેકોરેશન કરવામાં આવ્યું છે રામદેવ પીર મહારાજે આ મંદિરે. આમ મિત્રો જોઈ શકો છો કે પૂજારીજી ભાઈરો પવન ખાય છે. આમ મિત્રો અહીંયા બ્રહ્માની માતાજીનું પણ મંદિર આવેલું છે અને અહીંયા પીઠેશ્વરી માતાજીના સામે જ શંકર ભગવાનનું પણ મંદિર આવેલું છે. આ તમામ મંદિરો સ્વયંભૂ છે. આમ મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો કે નાના બાળકો ગાડીમાં મોજ કરી રહ્યા છે. જ્યારે મિત્રો તમે નાના હતા ત્યારે આ ગાડીમાં બેઠા હતા કે નહીં, કોમેન્ટ કરજો. આ મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે ફૂલ મોજ સાથે બાળકો રમી રહ્યા છે. મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે પેલો ઝૂલો આવેલો છે જે ખૂબ વધારે સ્પીડમાં ફરી રહ્યો છે. આમ મિત્રો તમે પણ આ ઝૂલામાં બેઠા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
खींच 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 ऑटो खींच।
हम।
બાળકોનું ફેવરેટ અહીંયા લપસણી ખાવાનું આવેલું છે.
छोड़ दो मुझे। भाग तू, भाग तू, भाग जा, मैं कहता हूँ तू भाग, भाग अर्जुन, अर्जुन मैं कहता हूँ भाग, तू भाग जा अर्जुन।
મિત્રો તમે પિક્ચરની ટાંકીમાં એકલા જ પોપકોર્ન ખાયા છે કે મેળામાં પણ ખાયા છે, કોમેન્ટ જરૂરથી કરજો. આ વીડિયો ખૂબ સરસ એવા પોપકોર્ન પણ અહીંયા બનાવે છે. અહીંયા જોઈ શકો છો કે હોડી છે અહીંયા, એ ખૂબ સૌથી વધારે મોટામાં મોટું મેળામાં જોવા મળે છે અહીંયા.
जितना सुलझाते उतनी ही उलझती गई जिंदगी। पर एक पल ठहर के देखा तो समझ आया, ये खुशी प्यार बांटने, बताने नहीं।
મિત્રો, આમ મેળામાં આવી રીતના તમે જોઈ શકો છો કે ઘણી બધા એવી દુકાનો જોવા મળે છે અને અહીંયા ખૂબ જ સારી એવી મજા આવે છે. તો મિત્રો, તમે પણ અહીંયા જરૂરથી એક વખત મેળામાં ફરવા માટે આવજો.
નહીં ના, મસ્ત. પતિજી કોમ આપણે? હા, પતિજી કોમ તો ગોઠા ને ક્યારે તમે હજુ અડ્યા નહીં. એ તો આમ ગોઠવા લાગ્યા ને, વાંધો નહીં.
મિત્રો, મેળામાં આ કિચનોની દુકાન એટલી ખૂબ સરસ હતી કે અહીંયા મસ્ત મસ્ત એવા કિચનો મળે છે.
न जाने कब कहां कैसे हमें यकीन हो गया कि एक मील का पत्थर मिल जाए तो दूसरे की रेस में।
ગામમાં આવેલું છે. પારસમણી વનસ્પતિ છે. દરેક પ્રકારના દુખાવા પર મફત માલિશ કરો અને દસ જ મિનિટમાં જાતે રિઝલ્ટનો અનુભવ કરો. વાનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સ્નાયુનો દુખાવો હોય, ગરદન દુખતી હોય, એવા દરેક પ્રકારના દુખાવાનો ઉત્તમ ઇલાજ. ફક્ત પાંચ મિનિટ માલિશ કરો અને દસ મિનિટમાં રિઝલ્ટ મેળવો.
મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો તમે પણ પીઠેશ્વરી માતાજીના મેળામાં આવ્યા હોય અને માતાજીને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આમ મિત્રો, ખૂબ મેળામાં મજા આવે છે, તો મિત્રો તમે પણ જરૂરથી આવજો. આમ મિત્રો, તમે પણ મેળામાં અહીંયા આવો અને દોસ્તોને સાથે લાવો. આમ રામદેવ પીરને પણ માનતા હોય મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. જય રામદેવ પીર મહારાજ, Jay Pitheshwari Mataji, જય અંબે.